નવાપુરા પોલીસ સ્ટેશન દ્વારા પ્રોહિબિશન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમને વડોદરા શહેર, વડોદરા જિલ્લા ગ્રામ્યમાં તડીપાર કરવામાં આવ્યો. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 2ના શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી સી ડિવિઝનના એપી રાઠવા સાહેબ દ્વારા સૂચના આપેલ કે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમો વિરુદ્ધ અટકાયતી પગલાંની કામગીરી કરવા કરેલ સૂચના મુજબ નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એલ. આહિરનાઓના માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન સાથે સંકળાયેલા ઈસમ લિસ્ટેડ બુટલેગર અરુણ કુમાર પ્રકાશભાઈ ખારવા, રહેઠાણ નીલકંઠ મંદિરની સામે, ખારવાવાડ, નવાપુરા, વડોદરાઓની તડીપાર દરખાસ્ત તૈયાર કરી મજકૂર ઈસમને વડોદરા શહેર તથા વડોદરા જિલ્લા ગ્રામ્યમાંથી 2 વર્ષ માટે તડીપાર કરી છોટાઉદેપુર ખાતે મોકલી આપેલ છે. Bureau report, Hetal Pandya, Navapura, Vadodara.